સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં 6 વર્ષના માસૂમનું અપહરણ કર્યાની ઘટનાએ ચકચાર મચાવી છે. અપહરણનો મુખ્ય આરોપી સોસાયટીમાં જ રહેતો અને નિસંતાન પાડોશી નીકળ્યો છે, જે બાળકને યુપી લઈ જવાની ફિરાકમાં હતો. પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં 100થી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આરોપીને સુરત રેલવે સ્ટેશન પરથી દબોચી લીધો છે અને બાળકને સહી સલામત તેના પરિવારને સોંપી દીધો છે. સમગ્ર માહિતી અનુસાર પાંડેસરાની ઉજેરિયા સાજન નિષાદ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટેશનમાં પહોંચી ફરિયાદ નોંધાવી હતી કે તેમનો 6 વર્ષનો દીકરો અરુણ ગુમ છે. અરુણની મોટી બહેન અંકિતાએ જણાવ્યું કે સાંજે 5 વાગે તેઓ બહાર રમી રહ્યા હતા ત્યારે તેમના પાડોશી સોનુ ઉર્ફે બહાદુર પ્રભુગૌડ અને અન્ય એક વ્યક્તિ પવન આવ્યા હતા અને સોનુએ અરુણને પાણીપુરી ખવડાવવાના બહાને પોતાની સાથે લઈ ગયો અને ત્યાંથી તે પાછો ફર્યો ન હતો. સોનુ અને બાળકને આસપાસના વિસ્તારમાં ઘણી શોધખોળ કરવા છતાં પણ કોઈ પતો લાગ્યો ન હતો અને આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પાંડેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે શહેરના ક્રાઇમ બ્રાન્ચ અને મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમો સાથે મળીને આરોપીની શોધખોળ શરૂ કરી. દરમિયાન પોલીસને બાતમી મળી કે આરોપી બાળકને લઈને રેલવે મારફતે તેના વતન જવાનો છે. તુરંત જ પોલીસની ટીમોએ સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર દરેક પ્લેટફોર્મ અને તેની આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી. પોલીસની આ સતર્કતાને કારણે આરોપી સોનુ ઉર્ફે બહાદુર પ્રભુભાઈ મુસઈ ગોડને રેલવે સ્ટેશન સામેથી જ બાળક સાથે પકડી પાડવામાં આવ્યો. પોલીસની સમયસરની કાર્યવાહીને કારણે આ માસૂમ બાળક મોટા અનિષ્ટનો ભોગ બનતા બચી ગયો અને પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને 7:30 વાગે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાલક બાલકીઓ છે, તો એ આમાંથી એક 6 વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા. જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી, ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખોળમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
બાળકને શાના માટે અપહરણ કરવામાં આવ્યું હતું એવું કંઈક આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે?
અત્યાર સુધી કારણ સ્પષ્ટ નહીં થયા, બટ પાણીપુરી ખાવાની બહાનાથી એમને બહલાવી ફુસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગાંવ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી છે.
સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.